તો રામ રામ સીતારામ, કેમ છો? I hope તમે ફૂલ મોજમાં આવ્યો. તો ભાઈ આજે ત્રીજો ચોથો ભાગ છે સમથિંગ મારા હિસાબે ને આપણે અત્યારે જઈએ માતાના મઢ. ધોરડાથી ડાયરેક્ટ અમે માતાના મઢે આવીએ. અટાણે હે ને બસમાં બેસે ગયા અમે ને એ થોડો ઘણો માતાનો મઢ હે ત્યાં પૂજીએ, દર્શન કરીએ. જો કેમેરો અલાઉડ હે તો તમને પણ દર્શન કરાવી. ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને ભૂલતા ન. અત્યારે બહારનો વ્યૂ જોવો હોય તો જો આવો હે. ઓહો ભાઈ, કચ્છી ગાયું જોવી હોય જો ભાઈ, જો કોઈને લેવી હોય તો પૂછજો. ઓ દાદા, તો ફાઇનલી આપણે અત્યારે પહોંચી ગયા માતાના મઢે. ઓહો ભાઈ, બહુ જ સેટું હો. આ અમારા ડીકે સાહેબ
હું આવ્યો હું આવ્યો મને ન લીધો.
એ અત્યારે અહીંયા નીચે દર્શન કરવાના છે, પછી ખાવાનું છે, જમીને પછી અહીંયા રાત રોકાવાની છે. અહીંથી ડાયરેક્ટ પછી કાલે અંજાર જવાનું છે, માંડવી જવાનું છે. એની એવું.
તો રામ રામ મિત્રોને, કેમ છો બધા મિત્રો? અમે માતાના મઢે પહોંચી ગયા છીએ. તો આપણા હાર્દિકભાઈ, પછી આપણા બ્લોગર ભાઈ, જારવજો જારવજો બે મિનિટ.
હા ભાઈ, એ જારવ જો એ બે મિનિટ.
તો આન્સર તો આપણે અટાણે દર્શન કરવા જઈએ છીએ ને
બાકી બાકી ટાઈટ છે ને ભાઈ, અહીં ધ્રુજ આવે દે એવી ટાઈટ.
બસમાં બસમાં ટાઈટ આપણી નથી લાગતી, બાકી બારોબાર નીકળ્યા તાર ટાઈટની ખબર પડી કે ટાઈટ માઇનસ પાંચ ડિગ્રીમાં પોગે જાહે
આગળ બરફ પડવાની શક્યતા છે ને, અહીંયા તો આપણું ચાલુ છે.
અને બરફ પડવાનું પાકું જ છે, કારણ કે આપણા ઉપર
આ આ બોર છે ને, આ બોર બે આગળ સામે જાય, બે મિનિટ થાય ને તા.
કચ્છ છે. આ બધું જામે જવાનું છે, અમે જામે જવાનું છે ઘડીક રે આ મિલજો કાપતો. તો મિત્રો અહીંયા જુઓ, મિત્રો હે જબર વ્લોગમાં ખબર નથી પડતી, મિત્રો બહુ જબર છે.
જો અહીંયા કૂતરું છે મિત્રો, આ કયું હે ખબર હે? આ ઓલું હે જર્મન સફર. જો આ કીક ખાય એ જો જો અહીંયા હવે હે ને આપણે માતાજીના મઢમાં પહોંચી ગયા.
અહીંયા અહીં લાઈનમાં જવાનું છે, લાઈનમાં જવાનું છે. આ એક્ઝિટ વાળી છે.
જો વીરો રે પૈણે, વીર ચાગલડો પૈણે.
તો ફાઇનલી આપણે પહોંચી ગયા માતાને મઢે. ઓહો ભાઈ, એક નંબરનો વ્યૂ હે, જોઈ લ્યો. વ્યૂ જોરદાર હે ને. આગળ આગળ આપણે હાલ્યા જઈએ, ફોટા પાડતા જઈએ, વિડીયો ઉતારતા જઈએ. જો લગભગ વિડીયો એલાઉડ હે તો હું તમને વિડીયો ફોટો મોકલી. તો ફાઇનલ હે ને આપણે દર્શન કર્યા અને અંદર હે ને કેમેરો અલાઉડ નથી. ફાઇનલી આપણે માતાજીના મઢના દર્શન કરી લીધા અને અત્યારે આપણે જઈએ છે સ્ટોલે બધાએ. તો જોઈએ કેવી ખરીદી કરીએ આપણી.
બના રહીજો અમારા વ્લોગમાં.
જો
તો અમે જો સ્ટોલે પહોંચવા આવ્યા છીએ અને ફોન આવ્યો છે, ભરત મોટાનો ફોન આવ્યો છે, પણ અમે કાપી નાખીએ છીએ.
ને આ ભાઈનો આઈફોન આવી ગયો.
હા હા લ્યો, હું અહીંયા જમણી સાઈડ જો
કાં લેવું?
સસ્તામાં બતાવીએ.
કાં ઓલ્યા?
બોલો, લેવું કઈ તમારે? આવો આપણે મોજડીયું હે, તમે ક્યાં હે? અમે ઊભો રહેતા રે.
તો તો ફાઇનલ અમે હે ને અહીંયા રમકડાને દુકાન આવી ગયા ને અજયભાઈને કંઈક લેવાનું હે એવું કામ લઈ હટાણે તા અમારે આ બંદૂકડીનું હાટું હાલે.
બંદૂકડી લેવી, જો દેખાડ દે બંદૂકડી
જો આ એવડી મોટીનું એક આ કલર હે ને એક આ કલર, આમાંથી કઈ લઈએ અમે ફાઇનલ કહીએ હમણાં.
જોઈએ લખો.
એક બંદૂકડી તો આ રહી હો, તાર લેવી હોય જો ગોલી વાળી.
એ ગોલી રિયલ હોવી જોઈએ, ખોટી નહીં.
તો ફાઇનલ હે ને અમે અહીંયા ડમરું જોઈએ. જો મહાદેવનું, જો મહાદેવનું ડમરું. इसमें લાઈટ, આમાં લાઈટ થઈ જો.
હા હે, જો લેજો, આ રહી જો, હેઠે હેઠે.
હમ વાહ. તો અહીંયા હે ને જો અહીંયા કેમેરો લઈ ગયો.
હે અંદર જો, એટલે તોરણિયા તો દેખાડીએ કચ્છના.
જો અહીંયા હે ને કચ્છના સ્પેશિયલ પ્રખ્યાત તોરણિયા પણ મળે, જોઈ લ્યો.
લુગડા લુગડા ઉપર, લુગડા લુગડા ઉપર ઉપર
કપડા અને જો બધું આખો એમ.
જો
ઓહો હો એ વાહ, આ બુલેટ જોવો જોરદાર હે હો. બાકી બુલેટ એટલે બુલેટ હો.
જો બુલેટ જો.